રાપર તાલુકાના ખેડૂતો માટે ધારાસભ્યશ્રીના પ્રયાસોથી પાણી મળ્યું, પણ ખાતર માટે ભારતીય કિસાન સંઘ રાપરને આપવું પડ્યું આવેદનપત્ર. રાપર તાલુકાના ખેડૂતોની કમનસીબી, પાણી મળે તો ખાતર ન મળે, ખાતર મળે તો પાણી ન મળે અને બે મળે ત્યાં ક્યારેક કુદરત નડે. ધારાસભ્યશ્રીના પ્રયાસોથી પાણી મળ્યું, પણ ખાતર માટે ભારતીય કિસાન સંઘ રાપરને આપવું પડ્યું આવેદનપત્ર. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો કરછ કેર ટીવી ન્યૂઝ. ખાસ તો ખેડૂતોની પરિસ્થિતિ છેલ્લા ઘણા સમયથી એવી થઈ ગઈ છે કે ખાતર હોય તો પાણી ન હોય, પાણી હોય તો ખાતર ન હોય, અને બે હોય ત્યાં કાંક કુદરતનો કેર આવે. એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની પરિસ્થિતિની હમણાંની જો આપણે વાત કરવાની હોય તો અત્યારે શિયાળુ પાકમાં ખાસ તો વાગડનું જીરું, એટલે લગભગ ખેડૂતો આ જીરા ઉપર બાર મહિના બે વર્ષના રોટલાની આશા રાખીને બેઠા હોય, એવા સમયે જ્યારે ખાતર ન મળતું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની જે પરિસ્થિતિ છે એનું વર્ણન અત્યારે જે આવેદનપત્ર દેવામાં આવ્યું એમાં કરવામાં આવ્યું છે. પરિસ્થિતિ એવી છે કે વિષય ડીએપી યુરિયા રાસાયણિક ખાતરની રાપર ભચાઉ વિસ્તારમાં પૂરતા કરવા બાબત. જય ભારત સાથે જણાવવાનું કે વર્તમાનમાં ખેડૂતો ચોમાસાના કમોસમી અને માવઠાઓની મારના કારણે ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ત્યારે ચાલુ રવિ સિઝનમાં જીરું, રાયડો, ઘઉં, ઈસબગુલ, વરિયાળી, એરંડા જેવા પાકોમાં ડીએપી યુરિયાની જરૂરત છે. તેવા સમયે રાપર ભચાઉ બંને તાલુકામાં આ ખાતરોની મોટી અસર છે. હાલમાં જો આ ખાતરો સમયસર નહીં મળે તો ખેડૂતને ક્યાંક ને ક્યાંક મોટું મોડું વાવેતર કરવા કે ડુપ્લિકેટ ખાતર લેવા મજબૂર થશે. ટૂંકમાં ખેડૂતોની જે પરિસ્થિતિ છે એ ચોક્કસપણે કહી શકીએ આપણે કે બહુ અત્યારના અત્યારના સમય સમયમાં કપરી છે. ખાસ તો મારી સાથે ભારતીય કિસાન સંઘ રાપર તાલુકાના પ્રમુખ કુંભાભાઈ છે, બીજલભાઈ છે, સવજીભાઈ છે, જયેશભાઈ છે. એટલે આ બધા આગેવાનોએ અત્યારે જ્યારે આવેદનપત્ર આપ્યું છે ત્યારે પરિસ્થિતિનો તાક અને ક્યાસ આપણે એમને જ પૂછશું. શું કહેશો?
સૌપ્રથમ તો ઘનશ્યામભાઈ, કચ્છ કેર ટીવી ન્યૂઝનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને જે હંમેશા આપ ખેડૂતોના પ્રશ્નને વાચા આપતા હો છો. તો આજે આવેદનપત્ર મામલતદાર સાહેબને રાપર ખાતે મુખ્ય અમે લોકો કારોબારી દ્વારા આજે આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં અમારો સ્પષ્ટ માંગણી છે કે તાલુકાની અંદર અત્યારે ભચાઉ અને રાપર તાલુકામાં યુરિયા અને ડીએપીની ખૂબ તંગી છે. છેલ્લા બે બે અગિયાર તારીખથી એક પણ દાણો ખાતરનો મળ્યો નથી અને આવે છે તૂટક ફૂટક, એકાદ ગાડી આવે છે, એકાદ ગાડીથી આ તાલુકાને કાંઈ થાય નહીં. એનું કારણ છે કે અત્યારે વાવેતર એટલું છે અને અગાઉ પણ ખેડૂતો અતિવૃષ્ટિને કારણે વીસ ઇંચ જો તાલુકામાં વરસાદ પડતો હોય તો જમીનોમાં શું વધતું હોય, પણ છતાં ખેડૂતનું દિલ છે, મોટું દિલ છે, એટલે અમે અત્યારે કામમાં લાગી ગયા છે. અત્યારે અમારી રવિ સિઝન ચાલુ છે અને હમણાં જ જે પાયાનો ખાતર ડીએપી એ ક્યાંય મળતો નથી. અંદાજિત રોજે રોજ મને સોથી દોઢસો ખેડૂતોના ફોન આવતા હોય છે ડીએપી અને યુરિયા બાબતે. હવે ડીએપી યુરિયાને પાયાનો ખાતર છે, જો અત્યારે આ ખાતર જો ખેડૂતોને એકાદ દિવસમાં ઉપલબ્ધ નહીં કરવામાં આવે તો મારા હિસાબે ખેડૂતોનું લગભગ પચાસ ટકા જેવું વાવેતર ઓછું થઈ શકે છે. એટલે સરકારશ્રીને એક આજે અમે વિનંતી કરી છે કે વહેલી તકે યુરિયા અને ડીએપી બંને ઉપલબ્ધ કરાવે, જેથી કરીને ખેડૂતો ખેતરોમાં કામ કરે. અને જો આવનાર એક બે દિવસની અંદર જો આ પ્રશ્ન હલ નહીં થાય, અને ઘનશ્યામભાઈ આ બાબતે તમને વાત કરું, અવારનવાર અમે અધિકારીઓનું ધ્યાન દોરતા આવીએ છીએ. જિલ્લા ખેતીવાડી અધિકારીનું ધ્યાન દોર્યું, ઇફકો, કૃમ્પકો, તમામ અધિકારીઓથી અમે કોન્ટેક્ટ કરીએ છીએ, પણ માત્ર ને માત્ર આશ્વાસન સિવાય કોઈ એમને આપવામાં આવતું નથી. એટલે અમારી આપના માધ્યમથી હું એક પ્રતિનિધિ વિનંતી કરું છું કે જો એક બે દિવસની અંદર યુરિયા અને ડીએપી ઉપલબ્ધ નહીં થાય તો આવનાર સમય સરકાર માટે પણ કપરો છે અને ખેડૂતોને સાથે રાખી અને મામલતદાર કચેરી અથવા અન્ય અધિકારી સાથે અમે ખેડૂતોને સાથે રાખીને ગાંધી ચિહ્ન ગાંધી ચિહ્ન માર્ગે જશું અને જલદ આંદોલન કરવાની અમારી ફરજ પડશે. એટલે આપના માધ્યમથી હું સરકારને વિનંતી કરવા માગું છું અને પદાધિકારીઓને વિનંતી કરું, વહેલી તકે ખાતર ઉપલબ્ધ, જો ખાતર બાબતમાં ખેડૂતોને જો લાઇનમાં લાગવું પડે તો આનાથી કમનસીબી ના કોઈ ના હોઈ શકે. અને બીજું કે અમુક ટીવીના માધ્યમથી કાલે એવા અમે જાણવા મળ્યું કે ખેડૂતોના મસીહા થયા એવી રીતે જે કાલે અમે એ આ લોકોનો બધા નિવેદન જોયા, મીડિયાના મારફતે ટીવીના માધ્યમથી જોયું અમે, પણ એ ખરેખર એ અધિકાર પ્રતિનિધિઓનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય કે અન્ય સરકારના પ્રતિનિધિઓ, હું એને વિનંતી કરું છું કે પેલું ખેડૂતોનું જોવું જોઈએ, ખેડૂત થઈ અને ખેડૂતોની વેદના સાંભળી અને જો રજૂઆત કરવી જોઈએ, જેથી કરીને અત્યારે તાલુકાની અંદર ખાતર નથી, અન્ય પ્રોડક્ટ નથી, તો આપના માધ્યમથી હું સરકારને વિનંતી કરું છું કે વહેલી તકે ખાતર ઉપલબ્ધ કરાવે. અસ્તુ, ભારત માતા કી જય.
મહામંત્રી જયેશભાઈ છે, શું કહેશો જયેશભાઈ, ખાસ તો ખાતર બારામાં?
બસ, અમારે તો ખાતરની જ મેન અત્યારે તકલીફ છે તાલુકાને. અને જો હમણાં બે ચાર દીમાં જો ખાતર ન મળે તો એક તો માવઠાના લીધે ખેડૂતોને વાવતર લેટ થયું છે, અને જો હજી દસ દિવસ નીકળી જાય તો રાયડા જેવા પાકોમાં સમજી લો કે ત્રીસ ટકા જેવું જ ઉત્પાદન મળશે જો હવે દસ દી નીકળે તો. એટલે જેમ બને એમ બે દિવસ કે ત્રણ દિવસની અંદર જો પૂરતો જથ્થો ખાતરનો મળે ખેડૂતોને તો એમને નુકસાની ના આવે, ન કે મોટી નુકસાની જવાની છે અને ખેડૂતોનો જીવ રહેશે નહીં, એટલે વાવતર પણ કરશે.
બરોબર, એટલે સરકારને વિનંતી છે કે ભાઈ જલ્દીથી જલ્દી આ મુદ્દાનો હલ લઈ આવે અને તત્કાલ બધાને ખાતર પૂરતું આપે. પેલું એક કે ગામો ગામ મંડળીઓ છે છતાં એક જ સંઘમાં જ વધારે કરીને જથ્થો ફાળવવામાં આવે છે. એના કારણે રાપર તાલુકાના ખેડૂતોને રાપર સંઘમાં લેવા આવવું પડે. ગામો ગામ મંડળી હોવા છતાં એ મંડળીમાં નહીં, એક જણાનું સારું થાય સંઘનું જ, એવું બધું એ હાલતું હોય છે. એટલે જેમ બને એમ રાપર તાલુકાની મંડળીઓમાં જથ્થો પૂરતો મળે તો તાલુકાના ખેડૂતોને રાપર સુધી ગાડી કરીને આવવું ન પડે. અને ગાડી કરીને આવે તો બે થેલી દે કે ત્રણ થેલી દે, તો ભાડાના બબે હજાર રૂપિયા ખર્ચો કરીને આવે ને બે થેલી મળે તો ખાતર જેટલા રૂપિયા ભાડામાં જતા રહે. એના કારણે ખેડૂતોને અત્યારે મોટી તકલીફ પડી રહી છે. અને જે અત્યારે ખાતર છે એ એનપીકે છે, એ બહુ એક વર્ષ જેવો જૂનો સ્ટોક છે અને હાલ એ કોઈ પચાસ ટકા ઉપયોગ આવે ને એવો જ ખાતર એનો પાવર રહ્યો છે. બાકી તો એનું નાઇટ્રોજન એ ઉડી ગયું હોય અને ગઢા થઈ ગયેલા છે, એ તૂટતા પણ નથી. હવે એ પાયામાં અત્યારે ન છૂટકે ખેડૂતોને વાપરવું પડી રહ્યું હોય. એટલે બસ સસ્તું ભારત માતા કી જય.
દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે કહેવું પડે કે ખેડૂતોની પરિસ્થિતિ દયનીય છે. ખાસ તો મેં જેમ વાત કરી એમ પાણી હોય તો ખાતર નથી હોતું, ખાતર હોય તો પાણી નથી હોતું, બે હોય ત્યારે ક્યાંક ને ક્યાંક કુદરતી આપત્તિ આવી જાય. એટલે ખાસ તો સરકારે પણ વિચારવું પડશે ને, જે તે મંડળીઓ હોય, સંઘ હોય કે જે જેના હિસ્સે ખાતર વિતરણ કરવાની જવાબદારી હોય એવા લોકોએ પણ વિચારવું પડશે. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.